અને શ્રાવણ મહિનામાં અમારે પાંત્રીસ ડોસ્યું રામજી મંદિર ભેગી થાય બેરિંગ વગરની. ટૂંકમાં ઢીસને પગ જ નથી, લીટે લીટે ડેલા ગોતી લો ને. ચાર ડોશીમાં કરતાલ લઈને ધૂન બોલ્યા ને મને તમને ધનુર ઉપડે. દ્વારિકાની બજાર મારે મને કાનો દેખાય છે. આ ઢાળિયામાં પડ્યો એ નથી દેખાતો બાપા? સવારનો સાવ વગરનો ઢૂંઢક્યું વળીને પડ્યો. દ્વારિકાની બજારમાં તું કાનાને ભાળી ગઈ, બીજી કડી ઉપાડી. બોલો, કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે, દે તો ઓલાને ભાવે બિચારા. બબે તાહળિયું પી જાય પણ દે તો ને. ત્રીજી વસાળે ઝૂલની ખંજરી તો જ નાખી. રામી ધૂન લાગી, ગોપાલ ધૂન લાગી. ઘરે જાઓ એટલે ભાભાને ભૂખ લાગી છે. હવે આ બપોરનો દોઢ વાગ્યો. એમાં કોઈ કે કીધું ચેકિંગ આવ્યું, જીબી ગાડી આવી, કરતાલ મૂકી હતી ને ડોશીમાં શેરીએ ચડ્યા. એક ભાઈ ઉભા હતા, કે બાપા બધા વાડીએ ગયા છે, ઘરે કોઈ નથી, ઓલી આંકડી ખેંચજો ને. એ કે ઉભા રહ્યો, એમ ઈ જ છી. ઠપકાર્યો દસ હજાર નો દંડ. પાછી કરતાલું લઈને વરાળું કાઢી, તારે માથે નગારા વાગે મોતના દહમાં વાગ્યા અત્યારે તારે બાપા. આ ભક્તિ નો કરે અહીં તો દાને નો દે. આવજો તમને પ્રૂફ કરાવી દે. પણ અહીં તો એવો સમજણો વર્ગ બેઠો છે, એક એક શબ્દની કદર કરે એવો ડાયરો બેઠો ને, ત્યાં કોઈ પણ કીધું ને કવિ કલાકારને બોલવાની મોજ આવે. અડધું કેવીને જ્યાં આખું સમજી જાવ બાપ, એની જ મજા છે. એક બેન તો મન કે જોરુભાઈ ઠંડુ પીશો ગરમ? મેં ગરમ તો આખી રાત પ્રોગ્રામમાં પીધું, કાંઈક ઠંડુ આપો. મન કે ગુલાબ આપું કે વીમટો? મેં કીધું વીમટો આપો ને બેન. મન કે અડધો આપો કે આખો? મેં કીધું અડધો આપો, આખો ન ખૂટે. મન કે કાચના ગ્લાસમાં આપું કે ટીનના ગ્લાસમાં? મેં કીધું કાચના ગ્લાસમાં આપો ને. મન કે ડિઝાઇન વાળામાં આપું કે પ્લેનમાં આપું? મેં કીધું મારે પીવો જ નથી. મન કે આ વખતે જવા દઉં, હવે પછી આ ચોક્કસ ને ચોક્કસ પી જ જાજો. હવે અમારા વંશના છે ને એને કહેતા જઈશું તમારી શેરીએ નહીં ચડે મારો બાપ. ગાળિયા તૈયાર કર્યા, ગમે એની ડોકમાં નાખી દેવા. પણ આપ તમે બધાએ જે કાંઈ ખરેખર ફરી વખત આ ભગવત કાર્યને રૂડું કરવા માટે થઈ અને દરેક વ્યક્તિએ ખંભે ખંભો મિલાવી અને જે આ કાર્યને સફળ બનાવ્યું છે, ખરેખર એ બધાયને મારા હજારો વંદન છે. મારો બાપ, પ્રોગ્રામ તો મારા જીવનમાં ઘણાય કર્યા, પણ આઈની જે કાંઈ શાંતિ છે, મોજ છે, ને ક્યાંક જાવી તો અમે અહીંથી બોલવી હોરઠ અમારી તો સામે જ કે જગત જૂની, અમે કેવી ગઢ જૂનો તો સામે જ કે ગિરનાર, પણ કાં ગાન કાં ગાવા દે.